નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં છેલ્લા બાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસ્યા. વાઘોડિયાના માડોધર ગામમાં છાતીસામાં પાણી ભરાયા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ખેતરો છલકાઈ પાણી ગામમાં ઘૂસ્યા. માડોધર ગામમાં રણછોડજી ફળિયા, રોહિતવાસ સ્કૂલ પાછળ મહારુદ્ર મહાદેવ મંદિર તળાવ નજીક વીસ નગરીમાં પાણી ભરાયા. માડોધરના હૃદયસમા મહારુદ્ર મહાદેવ મંદિર પાસે ગળાડૂબ પાણી. માડોધર ગામ જળબંબાકાર જેવી સ્થિતિ, લોકોને ઘરોમાં પુરાવાનો વખત આવ્યો. રાત્રિ દરમિયાન પાણીનો પ્રવાહ વધતા પશુપાલકોએ પશુ સુરક્ષિત જગ્યાએ ખસેડ્યા. જ્યારે ગુગલિયાપુરા વિસ્તારના ઘરોમાં પાણી ફરી વળ્યા, લોકોને ઘરવખરીને ભારે નુકસાન થયું. વાઘોડિયાના ખંધા રોડ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા. વાઘોડિયા, નિમિટા, આજવા તેમજ જરોદ તરફ જવાનો માર્ગ ખંધા પાસેથી બંધ કરવામાં આવ્યો. જાંબા નદીના પાણી ખેતર છલકાવી નીકળતા રોડ પર પાણી પાણી. જીવનના જોખમે લોકો પાણીમાં વાહન પસાર કરી રહ્યા છે મુસાફરી. અનેક વાહનો બંધ થતા વાહન ચાલકોને હાલાકી. રાત્રિ દરમિયાન વાઘોડિયા અને ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના પગલે જળબંબાકાર જેવી સ્થિતિ. Bureau report Pankaj Vasava, Waghodia. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
હવે વાઘોડિયા તાલુકાના ગુગલિયાપુરા ગામમાં જે વરસાદ વરસી રહ્યો અને આખો ગુજરાતમાં વરસાદ પડે છે, અને મીડિયાના માધ્યમથી હું એવું કહું છું કે ભાઈ, આ વરસાદ તો વરસે જ છે, વર્ષો વર્ષ વરસે છે, કુદરતી છે. પણ હવે કુદરતી આફતો આવે છે, પણ કુદરતી આફતોનો સામનો કરવો પડે છે અને સામનો કરવા માટે આજનું જે રાજકીય તંત્ર છે એ નબળું પડે છે. આમ કે વારંવાર આ વસ્તુ અહીંયા સર્જાતી હોય છે તો અહીંની જનતા વારંવાર પરેશાન હેરાન થતી હોય છે. તો દરેક વખતે જો આ ઇસ્યુ બનતો હોય અને આ વસ્તુ બનતી હોય અને આવા જો કારણો સર્જાતા હોય તો મેં મીડિયાના માધ્યમથી રાજકીય તંત્રને એવું કહેવા માગું છું કે ભાઈ, દર વખતે મેં આ જગ્યાએ આયોજન કરેલા છે કે ભાઈ, આ જગ્યાએ મને આરસીસી નાળું જોઈએ કે આ જગ્યાએ આ પાણીના નિકાલ માટે આ વ્યવસ્થા જોઈએ, પણ અત્યાર સુધીમાં એ કોઈ વ્યવસ્થાઓ થઈ નહીં. એટલે મારે એવું કહેવાનું છે કે આ પ્રજા આજની તારીખમાં જે વરસાદ પડવાથી વારંવાર હેરાન થઈ ગઈ અને વારંવાર હેરાન થવાથી અત્યારે લોકો ખાટલા ઉપર બેસી બેસીને ખાવાનું બનાવીને ખાઈ રહ્યા છે, તો એ સામનો ના કરવો પડે, આજની આ જનતાને ના વેઠવું પડે, એના માટે જો રાજકીય તંત્ર મનોબળ બરાબર ધરાવતું હોય અને જો કરતું હોય કામ ધ્યાન પર લઈને, તો આ જગ્યાએ આ પોઝિશન ઊભી થાય એમ લાગતી નથી. તો મારે રાજકીય તંત્રને એટલું જ કહેવાનું છે કે તમે આ વસ્તુની બેદરકારી ના લેશો, એને તમે ધ્યાન પર લો, એને તમે તમારી રીતે એને ખાસ રીતે જુઓ અને એને જે જગ્યાએ નક્કી કરેલા સ્થળ ઉપર જે જગ્યાએ થવું જોઈએ, કાર્ય થવું જોઈએ, એમાં તમે બેદરકારી ના લેશો. રાજકીય તંત્ર રાજકીય તંત્ર આના માટે તત્પર રહે અને વ્યવસ્થિત રીતે આનું આયોજન કરે એવી બસ રાજકીય તંત્ર જોડે મારી શુભેચ્છા છે.